અરે વીજળી થઈ છે, હાલો ઝપટ.
મને ખબર બાપા.
આમ નાવાની મજા આવે કા?
અટાણ ના નવાય, માંદા પડ્યા. સોમાહું હરખું બેહી જાય ને પછી નાજે. ઝપટ હાલ, હું તો અડધો પલરું છું, તારી બાજુ જ છે છત્રી.
ઉ, કાગડો થઈ ગઈ, જલ્દી કરો. હાશ, ઘરમાં તો પુઈગા, વરસાદે તો ઘો ઘાયલી. એ વાહ, મમ્મીજીએ નાઈટ લેમ્પ તો જો રાખ્યો અસલનો રૂમમાં. સકલી કેવી લાઈટ થાય અસલ સકલીમાં, સકલી ઉડી જાય ની ક્યાંક.
હા, નાઇટ લેમ્પ તો અસલ છે.
હા.
આજે આકાશમાં ચાંદો તો જો ઉઈ ગયો. ટાંક દૂં ચાંદ કો તેરી ખિડકી પે मैं, टाक दूं चांद को तेरी कुर्ती पे मैं, अरे जो भी मैं कहूँ तुझे लगता है क्यों गलत, अरे पलट तेरा ध्यान किधर है, ये तेरा हीरो इधर है.
ચાંદ ને કહો કે આજે હાથ में નહીં.
चांद सितारे फूल और खुशबू ये तो सब अफसाने हैं, ताजा ताजा कली खिली है, हम उनके दीवाने हैं.
ઓ સંજય, ટાંકી દ્યો.
હું
ચાંદાને મારી કુર્તી ઉપર તમે જ બોલ્યા હતા ને ગીતમાં.
અરે ગાંડી, તો કહેવાનું હોય, તું જ મારો ચાંદ છો, મારે ક્યાં ચાંદની જરૂર છે?
એમ.
કંઈક કંઈક આ ચાંદ અમાવસનો ચાંદ થઈ જાય છે, પણ હાલે, ખારો દૂધવા જેવો થઈ જાય પણ હાલે.
એ ભલે હો. હાલો હાલો, હુઈ જાય પછી કાલ વાડીએ જવું છે ને કેરી ખાવા, એ ને વાડીએ મજા આવશે.
હા.
હાથ મૂકો ને. સંજય, સંજય આવી ગયા. હું વેવલા વેડા હાલે છે. સંજય એને જવાબ દઈ દે, નીંદરમાં ગાંગરા રાખશે. દાંત કાઢતા ગાભા બદલો ને. કપડા ક્યાં મૂકું? હે સોનલ વાવ, ચા લેતા આવજો. એ આવી. એ અલ્યો મમ્મીજી, એ મમ્મીજી, ઓલો સકલી વાળો નાઈટ લેમ્પ તો અસલનો લીધો છે. હા, શેરીમાં રેકડી વાળો આવ્યો હતો ને તે પસા પસા રૂપિયાનો જડતો હતો ને તે લઈ લીધો. ઓય, મને એમ કે મૂંઘો છે.
હાલો જાવું ને વાડીએ.
હાલો હાલો, કેરી બેરી ખાવી છે ને વાડીએ જોવું છે. હાલો હાલો. સંજય શું કરે? સંજય આ પૈડા પાડાની પાટની જેમ હુતા.
ઉઠાડ ઉઠાડે ને.
રાત હું કાઢો છો તમે? પેલા આવું જ કરતા, જોવા નતા ને તઈએ ઉઠતા નતા, ખબર છે ને? મારા છોકરાના દાંત કાઢી લે.
તો હું કાલ પ્રોગ્રામમાં જઈએ હોય એમ ને?
હા, જઈ આવ્યા.
સા લેતી મારા દીકરા હાટુ. વેલા ઉઠી જતા હોય તો ગામને ગારે ઉઠે પછી સા પાછો જ બનાવો ને મારે. હમ
હોય ઈ ગરમ કરીને લેતી આવી.
ઈ તો હું એમ જ કરવાની હતી.
હા, તું બનાવી એવી ઠાવકી તો સોની.
Same to you. તો હું આવ્યા તા બધા દોસ્તાર એમ ને?
હા, દુડીએ બનાવ્યું તું બધું હો.
ઓહો.
હાલ્યો, ઢીસવા માંડો. હાલો પછી વાડીએ જાવું.
હાલો હાલો.
હાલો જઈએ.
હાલો, આમ હામું હું જોવો છો કોડા ફેરવી?
હાલ ને બાપા, તે તો લોહી પીધું.
સડી ટી શર્ટ તો બદલો, આમ પહેરીને જાહો.
માર પહેરવા હોય તો
પહેરો ને.
આવી ગઈ છે આપણી વાડી, હેઠા ઉતરો મહારાણી.
અરે વાહ, તમે તો શાયર થઈ ગયા સંજય.
ઉતર ને રાણી.
મને ખબર છે, આવી ગઈ આપણી વાડી. હું તો ખાલી ચેક કરતી હતી કે તમે મને માનો છો મહારાણી. ધીમી રાખો તમારી વાણી, સાંભળી જાહે કોક માણસ તો કેહે હું બાયધા લાગે આ બે જણા.
હવે તારે ઉતરવું છે કે છેલ્લી વાર કહું?
આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આ બાજુ, આ બાજુ, થોડુંક આગું, થોડુંક પાછું. હેઠે ઢોરો છે, પાણા છે, થોડુંક આગળ પાછળ ધ્યાન રાખજો. સામે ફેન્સિંગમાં ભટકાવ નહીં, ગોબા પડી જાય નહીં. આવા દ્યો, આવા દ્યો.
ઈ આવે મમ્મીને ઈ. વાડી રે વાડી, વાડીમાં વેલા, કેરી ખાવ તારી પેલા.
ખબર જ છે તમને ખાવામાં કોણ પૂગે. ખાધોડ ખાવ તેમાં.
પેલા ફેન્સિંગ ને ઠેકડો મારીને ઓલ બાજુ જવાનું મરા હતાથી.
વાડી વાડી વાડીમાં આંબા, ખબર છે તમે સવો લાંબા. આમ ખોટા ઠેકડા નથી મારવા, પપ્પા આવે છે વાહે, ખોટા જાકમ ના કરો માં.
એટલે આપણે અંદર જઈએ. હે ટૂંકા ટૂંકા પેન્ટ ને એમાં માર્યું થીગડું, મારી વાડીએ ઉગે મોટું સીબડું, ખાવું હોય તો હાલો રે.
તમે ને તમારા ગીત. આમ સાનું મને હાલો ને, ઢીંઢા આમથી આમ અલગ ડોલક કરતા લાગશે ને એકાદો ફેન્સિંગ નો તાર તો અહીંયા થઈ જશે ઓયમાં. હાલો હાલો. વાવ, કેવું અસલનું છે બધું જૂનું જૂનું વાડી કે હું.
તો પછી હજી આ ઓયડા બને છે.
હું ભરવાનું આમાં?
માલ ભરવાને રેવા.
એટલે આપણે તો લીંબુડી છે.
હા, બધુંય છે, શાકભાજી વાયવા વાય હોય પપ્પા.
સારું ને ખાવા થાય, ઓલું બહારનું બકાલું લેવું નહીં ને મૂંઘું. હિસકો તો જો.
સોનલ, વાડી કેવી છે?
અસલ મજા આવે હો જોવાની, બધી જૂનું જૂનું. કોણ ઝુલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. સંજય તો જો ઓલા ટાયરમાં હમાતા નથી તોય બેહવા જાય.
હવે ના હમાવું આમાં, પગ આમ કાઢી બાયણે પછી બેહવાનું હોય, લટકાવાની મજા આવે.
હવે તો ના જમાવ ને, સિત્તેર પંચોતેર કિલાના.
હા, ભલે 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 હો. ઓહો, અહીંયા ગોરો રાખો.
તી હું અમે માણા નથી? વાડી આવીએ તી પાણીની તરસ ના લાગે અમને?
લાગે ને, હું એમ ક્યાં કહું, આ તો સીધું ઘણા ટાંકેથી ને પીતા હોય એમ. તમે ગોરો ભરો, વાહ, ઠંડુ પીવા હાટુ.
હો, તારા પપ્પા છે ને શોખીન હાડુડા, જેવું તેવું તો હાલે નહીં.
તાર મમ્મી થોડુંક ઊંધું બોલે કે નહીં? મારું કાંઈ હાલતું નથી હું.
એ હું કાંઈ વયસમાં ના પડું.
એ લે, આ તો ઓલો પ્રાઇમસી લાગે. સા કરવાનો ટોપડી જો તો ખરી, કેરોસીન ભરીને કરવાનું હોય ને કા?
હા, જોજી, સોનલને બધાય નામ આવડે, તને તો આવડતા જ નથી ઢગા.
આવડે જ છે હો મને. મને પેલા પૂછ્યું હોત તો હું જવાબ દેત.
હાલો, આંબા જોવા જાય.
હા, હાલો હાલો, જોજે ઠેબુ ખાઈ જા ની હેઠે.
હા હોય, એટલું તો દેખાય છે મને.
હાલ.
લે, અહીંયા કોણે મૂકી દીધા બળદ ગાડું?
એ ઓલો આવ્યો તો પાલો તો કદના અહીંયા મૂકતો ગયો. કીધું તું કે મારા ઓયડા પાસે છે ને સાયો, ત્યાં મૂકજે.
કેરીયું તો જો, આહા હા, નીચે દાબો નાખ્યો લાગે.
આ ઈ જાળવેથી પાક્યું થયું ને બધી ઈ છે, તે ત્યાં મૂકતો ગયો લાગે પાલો.
ઓહે, મેં પહેલી વાર જોયા આંબાના બાગ. વાવ, કેરીયું કે હું કેવી લટકે છે.
લે, કોઈ દી આંબાને ઝાડવાનું જ દેખા.
એમ તો સેટેથી બધાયની વાડીઓમાં દેખાય છે, પણ કોઈ દી અંદર ઠેકડો નથી માર્યો એમ કહું છું. થળિયું ને પાંદડું ને કોઈ દી પૈકડું નથી એમ.
ઓય.
એ ઉસલા, તોડી દ્યો ને, કેરી ખાઈ હાલો ને.
એ હા, લે, પણ ઈ કાસ્યું છે, આ હેઠે દાબો નાખ્યો પાકેલનો, ઈ ખાને હાલ પાકી સુધારી.
એ હા, હારું.
ઓલો શું કરતો તો સાગર?
ઈ દૂડી તો હુતો તો પાડાની જેમ.
તમે બે માણા ગાડીમાં આવ્યા હતી, દુડીને ઓલા સાગરને શેમાં લેતા આવ્યા?
ઈ કે હું મારા દોસ્તાર ભેગો ગાડીમાં આવ્યો ને તો એની ઘરે જ હવે વહી જાય, અહીં નહીં આવું હાંજે. ફોન કરું. હલો દૂડી, ક્યાં છો તું? હજી ન્યા પડ્યો ઇંગ્લિશની ઘરામાં, આમ ઘર ભેગો થાને કઈ પપ્પાને હમણાં. હાલ હાલ હાલ, વાડીએ છીએ અમે, આવી જાજે અને બ્રશ બ્રશ કરીને આવજે, એમને એમ ધોળો આવી નહીં પડી વળી ક્યાંક રસ્તે. હા હારું હાલ.
રાયડું હું નાખતા આવીશો?
એને રાયડું સિવાયની બીજી ભાષા જ નથી સમજાતી, તો જ ઈ જવાબને હરખો સમજે, નકર સીધો હાલે એમ નથી.
ઓહો, બળદ ગાડું છે લે. આહ, કેરી કે હું હમણાં સીઝન વહી જાહે ને, સોમાહુ ગુડા હે ને, પછી તો કેરીના એવા લાલા આવવાના છે ને. આહા, મીઠી કે હું.
કેસર કેરી છે ભાઈ તાલાડાની, ઘટે નહીં કાંઈ.
હમ જો હોય તો દૂડી તો જો.
એ કાકા જો તો સેન બેન ને ચશ્મા ને ચડાવ્યા હે, લાલ બૂટ ને અથારો લાગતો કાંઈ.
ઈ નહીં, આમ બેહવાની સ્ટાઇલ તો જોવો એની, આમ પગ ઉપર પગ ચડાવીને એક પગ ઉપર સાયકલ હાકે. પાછું એનું મ્યુઝિક ના જોયું? તે ધૂમનું મ્યુઝિક વગાડતો આવે, જાણે ધૂમ બાઇકમાં બેઠો હોય.
મારા ભાઈ બહુ ગાડી હાંકવા ના દે તો હું સાયકલ જ હાંકું ને લે.
તું ઈ જ બરાબર છો, ગાડી તો ક્યાંક ઠોકીએ બાપા.
કાંઈ એવું નથી હો.
ખીજાવ માને બાપા. હાલ કેરી ખાઈ લે સાગર.
એ હા, એક સિરાંગ આવવા દ્યો ને.
ખાવી હોય તો એમ સાનો મનો હેઠો હાલ દૂડી ગધડીનું.
ભલે હો, એમ નથી કહેવાનું. જો તો, હા હા, મીઠી કે હું.
કેરી ખાઈ લે, બસ બળદ ગાડું હે ને વા મૂકી આવજે.
એ હા. કેમ વાર લાગી? અટાણ લગી ત્યાં શું કરતો હતો તાર દોસ્તારની? કાંઈ નહીં, બધા બે દડે રમતા હતા, પછી વણાલ ગાંઠિયા ખાધા.
હમ મોઢું તો ભટકા જ મારતું હોય.
મેં ક્યાં પૈસા દીધા? લે, એને દીધા. ખાવાના નહીં. સ્નેપ લઈ લો, eating mango.
મેંગોન સ્પેલિંગ બોલ તો.
M A N G O, mango. કાલે જ પાકો કર્યો.
આવડી ગયું હો.
હાલ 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 હાલ.
આવડે થારું.
એ આમાં જ હાલે એમ.
કાંઈ નહીં હો.
સંજય, સેલ્ફી લ્યો તો જરીક.
આમાં હું સેલ્ફી લ્યો?
લ્યો ને, મારી ઇન્સ્ટા સ્ટોરી મૂકવી, my farm.
એક ઓલો સ્નેપ પડ્યો ને એક આ ઇન્સ્ટા એરી ખૂટતા જ નથી. સ્માઈલ.
અને તો લ્યો.
બસ બસ બાપા, કેટલાક પાડવા હવે તમારે પાડવા જ પાડો, અમે જઈએ છીએ હવે. આ છેલ્લો દે હે ગામડે, કાલ તો પાછો અમારે વયું જવું.
એ તમે પાડા રાખો.
બ હાલો. બળદ અને પુરુષ ગમે એટલા ઢૈડા કરીને કામ કરે ને તોય વખાણ તો છે ને ગાયું એટલે કે બાયું ના જ થાય.
એ વાત હાચી સંજય તમારી. તમારે બાયણા કામવા જવાનું હોય ને અમારે ઘરે કામ કરવાનું હોય.
જાવ તો ખબર પડે બાયણ.
હા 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 હા, અમે માવતર વયા જાય છે તે ખબર છે ને, ઘરમાં વંદાન બંદાન બધું આટા મારવા માંડે છે, ગરોળીને ફરોળીને પગમાં રજુ આવતી હોય, વારવાની હોયા નથી રહેતી, ખબર છે ને?
ઈ તો લે, કોઈ દી ના કર્યું હોય તો ના ફાવતું હોય.
હા બસ, તો એમ સેમ ટુ you.
હાલ હાલ આગળ હાલ, નહીં પુગાય તને.
અહીંયા જો કેવું મસ્તીનું.
હોય જ ને, વાડી કોની?
સોનલની.
એમ બોલ સંજયની.
ઊંચેથી નજર કરો ને નડિયા દેખાય તો માનજો કે તમે ગામડે છો. ગામ બહાર નીકળો ને મંદિર દેખાય તો માનજો કે તમે ગામડે છો. ને રૂડું રૂપાળું ઘર હોય ને આંગણે એકાદી ગાય હોય તો માનજો કે તમે ગામડે છો. તો કેવો લાગ્યો ગામડાનો વિડિયો, કમેન્ટ કરજો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.